એ બટા વેઠી નો થા, આ બકરી થાય ને વાંધે દે.
તે બાપા આ બકરું શું કામ લીધું?
તું કાંઈ રોળો નથી કરતો, આના સારવાની છે બકરીને. તું એક તો કામ કર, એ હું હું નથી કરવું. અને આ બકરીને કઈ થયું તારો વારો છે.
ઓ ઓ ઓ
મારો દીકરો કાંઈ કરતો નતો. જો હવે બકરું સાર છે ને તો એક ના બે થાય, બે ના ચાર થાય, ચાર ના દસ થાય.
આ મરની મારા બાપુ ક્યાંથી ને બકરું લઈને મુવા.
મારા દીકરા મારા ને કયા કે વેલા ડોબા લઈને આયા પોદરો કરાયો. આ સરપંચે કીધું તું કે બજારો સ્વસ્થ રાખવાની, તો મારા દીકરા પોદરા કરાવી જાય છે. દૂધ ઈવડા ઈને ખાવું અને પોદરા અમારી ડેલીએ કરાવવા. આ પકડાઈ જાય ને તો કાન વચ્ચે માથું કરી નાખું. મારા દીકરા મારાને એને નહીં ખબર હોય.
શું છે દાદા અત્યારમાં?
શું છે ના દીકરા, અહીંયા આપણી ડેલીએ કયો પોદરો કરાવી જો.
તે દાદા મને થોડી ખબર છે કોણ કરી ગયો. એ તમારામાં કાંઈ ન હોય ગમે એ કરી જાય. હજે તો અંદર એ પૂરશે માલ.
આ બધુંય મારે કરવાનું છે હે? આ ગાયો ગા બકડીયું લઈને પોદરો નાખ્યાય અને વાગ્યા કેટલા છે ઘડીએ? એ અગિયાર વાગ્યા. આવા ટાણા લગન નો કામે હોય. તું વાતોડી વહુ તને રોકે હોવ. જા ગાયો ગા પોદરો નાખીને પાણી ભરી આવજે. એ આમ જો, એ બહુ વગ્યા ન કરતો કામમાં, નકર ઓલી મોટર બંધ થઈ જશે.
પોદરો મારા દાદા પી ગયા અને દાજ બીજા માથે ઉતારે કે મેં પોદરો કર્યો હોય અહીંયા. આલા દીકરા આયા ને આયા માલ હાકીને આયા ને પોદરા કરાવે. હા હા હા, જો મોટર બંધ થઈ જાય છે ને તો દાદા આખો દી બોલશે, કપાતર તારા લીધે પાણી નો ભરાણું, કપાતર તારા લીધે પાણી નો ભરાણું. લાય ગાયો કા પાણી ભરી આવું.
આ ધરે રે ને એટલે પછી નવરાવીને હોતી ઘીરે લઈ જવી છે અને મારા બાપા મને રહ્યા ને દસ રૂપિયા વાપરવા દીશે.
કપાતર જેવો લાગે છે પાણી ભરવા.
એ હવે આમ તો ધરે ડબ્બા ડબ્બા થઈ ગઈ છો. એ હાલ હવે નવ લાવી દઉં. હાલ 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 હાલ. એ હાલ હવે લે આ તો કરાઈ. તું ગમે એમ કર, તારે નવરાવીને તો લઈ જ જઈશ. આય ઊભી રે.
હે ન્યા નથી ઊભી રાખી, આમ લઈને આમાં ગોદાય પાણી ભરવાનું મોડું થાય
આય તું પેલા આવ્યો છો, હું આવ્યો હું?
એટલે પાણી ભરવા આવ્યો હોન તું તું શું?
કોણ? હું બકરી નવરાવા આવ્યો છું.
હા તો આમ અવાડે તો નવરા, આ નો નવરાવાની હોય આમાં.
આય મારા નવરા આગું થાય.
એ મને પાણી ભરી લેવા દે, પછી તું આખો દી બકરી નવરાયા રાખ.
વેલા ઈ પેલા ઘડી ગઠો બેસ આમ.
મારો બેટો આર્યો ને આમ નહીં માને.
ઓય
કા નવરાઈ લે ને.
આ મારો દીકરો હજી નથી આવ્યો. સવારની હજી સા નથી જડી. આ કામ બધું પડ્યું છે, કેટલી વાર લાગી, ક્યારે આવશે? હવે તો હુઈ હુઈ થાક્યો.
હવે મારા દીકરે ઓલે કાંઈ ને પંપુડો વગાડ્યું તા ભાગવા માંડી. તને રહીને પણ આ ગામના પંપુડા વગાડે ને એ પંપુડાની સેવાય કરવી જોઈશે, નકર તું મને આમ જ હેરાન કરીશ. હાલ ગીરી.
એ હાલ ને હાલ ને, એક ડોલમાં તો તે બપોર સડાયા.
એ બપોરે છોડે ને, તમને બીજી કઈ ખબર છે દાદા?
હા, મને ખબર જ છે કે મોટર બંધ થઈ જતી અને વાઈટ જોઈને બેઠો તો.
એ દાદા એવું નથી, તમને મારો વિશ્વાસ જ કોઈ નહીં આવે.
કા?
ઓલો તમારો માસ્યો ભાઈ નો રહ્યો, એને એના બાપે એક બકરી લઈ દીધી હે.
હા, હે
હા અને દાદા પાછો અહીંયા નવરાવે મોટરે. મેં કીધું પાણી ભરવા દે, તો કે આ થોડું તાર બાપાનું હે લે. પછી દાદા તમને ખબર નથી મારી, પંપુડું વગાડ્યું ને બકરી બધું ગયું ઢળી.
હા, અને બપોર સડાયા. એ હવે હું નથી મોઢું બગાડવું. આ હવાની અડેજ પડી છે એ કાઢ અને પછી ચા બનાવજે.
એ હારું. એક આ મારો દાદો અને એક ઓલો એનો માસ્યો ભાઈ, એક કઈમાં મીટર કાંઈ નથી, પણ આપણે અહીંયા કામ કરવું એટલે કઈ કહેવાય નહીં.
એ નકરું આ બાજુ હામું નથી જોવું, કઈક હાથ હાથ.
એ હા દીકરા દીકરા તારા લીધે તો આ બધી લપ જાગી છે. જો તને માર ન ખરો તો મારું નામ દુલારામ નહીં. હવારમાં દાદા તમને ખબર હે ને, હવારમાં પોદરો પડ્યો તો ઊભા નહોતા રહી શકતા.
હા તે હું હે
અત્યારે તમારો માસ્યો ભાઈ બકરી લઈને નીકળ્યો, મોટો જબરો પોદરો કરીને ગયો. હાલો હું કઈ લીધો તમે અહીંયા?
હે
હા તમે જો આપણા ઝાપા પાયે ઈ જાય જાઓ.
ક્યાંય જો? હે આય પાછો આય, પાછો આય.
કા હું હે?
તું અહીંયા આઈને
આવ આવ
હા હવે બરોબરની જામસી, ભલે બે માસિયા બાંધતા હોય.
બોલ હું હે?
કરાયો ને પોદરો કરાયો ને, નજર કર.
મારી બકરી નથી કર્યો ભુરિયા.
તારી બકરીએ નથી કર્યો તો આ હગડ કોના છે?
હગર તો મારી બકરી નથી.
આ તો પોદરો કરાયો છે ને પાછો ના પાડે. મારે માણા જોવો વાળો છે.
એટલે આ તો ભુરિયા હાસુ નહીં માન, મારી બકરીએ પોદરો નથી કર્યો.
એટલે દુલારામ આય આય,
શું દાદા?
આ પોદરો કોને કર્યો?
એ દાદા મેં નથી કર્યો,
એ તો મને ખબર છે, પણ કર્યો કોઈને?
એ આની બકરીએ મેં મારી આંખે ભાર્યું છે, તોય માનતો નથી.
એટલે
કઈક માણાના પેટનો થા, બજારમાં ના નથી પડી પોદરા કરાવવાની.
એટલે આ તું બહુ સગમાં સગમાં નકર પછી નકામી થશે.
જોયું દાદા, હાસુ કીધું એટલે કેવું કડવું લાગે હે.
એ બજારું ગોબરી આજ કરે છે.
હવે ગોબરીના દીકરાને કાઢવાના દીકરા દીકરા,
તું મારા માણાને પાથરો મોરો ભરીને મારવા માંડમાં.
હવે મારવાના દીકરા દીકરા થા પાછો. બુદ્ધિ વિના તને નથી ખબર પડતી, આનામાં તો નથી. આ બકરી તારી માં રહીને પોદરો ન કરે, પોદરો ન કરે, એ તો નીંદિયું કરે. આવ આવ.
આ કપાતર રહ્યો ને એ ક્યારેક મને હુરિયો સડાઈ દેશે. મારું બેટું મને મગજમાં જ નીકળી ગયું કે બકરી લીંડિયું કરે. મારા દીકરા શું મારી છે કે હો જાય દીધો.